સુઈગામના પાડણ ખાતે પ્રાકૃતિક કૃષિ મહાસંમેલન યોજાયું. આત્મા પ્રોજેક્ટ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત આજરોજ પાડણ ગામે પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલન વ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર હાજર રહ્યા હતા અને પાડણ પ્રાચીન શિવાલય મૂળેશ્વર મહાદેવના દર્શન કરી ત્યારબાદ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે ખેડૂતોના સ્ટોલની મુલાકાત લીધી હતી અને આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતોને આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાટણ ગામના ખેડૂતો તેમજ ગામના મહાનુભાવો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આગેવાનો, અધિકારીઓ તેમજ આત્મા પ્રોજેક્ટના અધિકારી, પદાધિકારી સહિત ગ્રામ સેવકો અને આરોગ્ય કર્મીઓ પણ હાજર રહ્યા હતા. સુઈગામ તાલુકાના પાડણ ગામે મૂળેશ્વર મહાદેવના મંદિર ખાતે શ્રી એચ.જે. જિંદાલ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા વન, નાયબ ખેતી નિયામક તાલીમ સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત પાડણ ગામે પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલન વ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન માનનીય સ્વરૂપજી ઠાકોર સાહેબશ્રી, ધારાસભ્ય વાવના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોમાંથી આવેલ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી અને પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ અને એક ગામમાંથી 75થી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તે માટે માર્ગદર્શન અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના સ્ટોલની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં તાલુકાના પદાધિકારીશ્રીઓ, વૈજ્ઞાનિકશ્રીઓ દ્વારા પ્રાકૃતિક ખેતી પદ્ધતિનું માર્ગદર્શન અને વિવિધ યોજનાઓના પેમેન્ટ હુકુમ અને પૂર્વ મંજૂરી હુકુમ વિતરણ સ્ટેજના મહાનુભાવો દ્વારા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કનુભા વાઘેલા, ડીપીડી બનાસકાંઠા દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ મેહુલ કુમાર વેંજિયા, બનાસકાંઠા.
બોલો.
આજે સુઈગામ તાલુકાના પાટણ મુકામે કૃષિ મેળો યોજાયો હતો. તેમાં આ વિસ્તારના તમામ ખેડૂતો આવ્યા હતા અને આ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અને તમામ ખેડૂતો ખૂબ સાથ સહકાર આપ્યો છે અને તમામે તમામ ખેડૂતોને પણ હવે એવું થયું છે કે હવે પ્રાકૃતિક ખેતી તરફ વળે અને રાસાયણિક ખેતી બંધ કરી અને પ્રાકૃતિક ખેતી કરીશું.